પાદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી ગંભીરા બામણ ગામની સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અન્ય શાળાઓમાં એડમિશન કરી દેવામાં આવ્યા છે. પાદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અલગ અલગ વેપાર ધંધાઓ સહિત શિક્ષણ પર પણ અસર જોવા મળી હતી, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા નક્કર પગલાં લેતા પાદરા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી ગંભીરા બામણ ગામની સ્કૂલમાં અભ્યાસ કરતા 94 વિદ્યાર્થીઓના પાદરા તાલુકાની શાળાઓમાં એડમિશન કરી દેવામાં આવ્યા છે. જે મામલે આજે vadodara જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓને મળી તેમના અભ્યાસ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સૌથી મહત્વની માહિતી જે મળી છે તેમાં આ વિદ્યાર્થીઓની સ્કૂલ સવારની પાળીની હતી, પરંતુ દુર્ઘટનાના એક દિવસ અગાઉ જ તેઓની શાળાનો સમય બપોરનો કરી દેવામાં આવ્યો હતો, જ્યાં શિક્ષણ વિભાગે પણ ભગવાનનો આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી સરદાર પટેલ વિદ્યાલય ગંભીરા, જે મોર્નિંગ સેશનમાં ચાલતી, સવારની પાળીમાં ચાલતી હતી, 2 દિવસ પહેલાં જ એનો ટાઈમ બદલાયો. એટલે હું ભગવાનને આભાર માનું છું કે આ મારા પાદરા તાલુકાના 94 બાળકોનો જીવ બચ્યો. કેમ તો કે ગંભીરા દુર્ઘટના સવારે 7:20 કલાકે થઈ અને બાળકોને જો સવારની સ્કૂલ હોત તો જવાનો પણ ટાઈમ એ જ ઇક્વલ છે. એટલે જો પાળી ના બદલાઈ હોત તો આ બાળકોનો પણ જીવ જોખમમાં કદાચ મુકાયો હોત. એટલે એવું કહી શકું કે ભગવાનનો એક આભાર માનીએ. સાથે સાથે ધંધા રોજગારને તો અસર થઈ, ધંધા રોજગાર તો પહોંચી વળાશે, પણ ભારતનું ભવિષ્ય શિક્ષણ, એ શિક્ષણને જો અસર થાય તો બાળકોનું ભવિષ્ય અંધકારમય થાય. અને આ અંધકારમય ન થવા દેવા માટે અમારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના વડા શ્રી પાંડે સાહેબ, વણઝારા સાહેબ અને ટીમ દ્વારા સતત માર્ગદર્શન આપ્યું. પાદરા તાલુકાની બાળકોના રહેવાસ રહેઠાણની નજીક જે પણ શાળાઓ છે એ શાળાના આચાર્યશ્રીને કહ્યું કે ભાઈ, ડોક્યુમેન્ટ વગર પણ આપણે એડમિશન આપો અને બાળકોને ભણાવો. આજે અમે મવડ સ્કૂલની મુલાકાત લીધી, ત્યાં 39 વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું છે. 39 વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ તો ખૂબ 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 ખુશખુશાલ હાલતમાં હતા અને એકદમ સંતોષકારક હતા. અને વિદ્યાર્થીઓ છોકરીઓના પણ ઇન્ટરવ્યૂ લીધા કે સાહેબ, અમારું ભવિષ્ય ના બગડ્યું એ જ તમારો આભાર છે.
અહીં આગળ બાળકોને નજીકની આજુબાજુની શાળાઓમાં મહુવડ છે, ડબકા છે, એવા લગભગ 94 વિદ્યાર્થીઓને, જો તમને ચોક્કસ ડેટા સાથે જણાવું તો મુજપુરના 56 બાળકો હતા, એકલબારાના 8 બાળકો, ડબકાના 10 બાળકો, મહુવડના 12 અને નવાપુરા ગામના 8 બાળકો થઈને ટોટલ 94 બાળકો હતા. એ બધા જ બાળકોને અલગ અલગ શાળાઓમાં, એમને નજીક પડતી શાળાઓમાં એડમિશનની પ્રક્રિયા થઈ છે, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ખૂબ સારો સહકાર મળ્યો. એમણે ખૂબ સરસ રીતે સરાહનીય કામગીરી કરી અને બાળકોનું ભવિષ્ય ન બગડે એ સંદર્ભે કામગીરી કરીને અત્યારે અહીંયા આગળ આ શાળામાં એડમિશનની પ્રક્રિયા કરેલ છે.
ગંભીરા સરદાર પટેલ વિદ્યાલયમાં ભણતા હતા, પણ બ્રિજ તૂટ્યો તેનાથી અમને ભણવાની ચિંતા થઈ. તે અમારા સ્કૂલના આચાર્યએ આ vadodara કલેક્ટરને કીધું જ છે, જેથી અમારા અભ્યાસ ના બગડે તેના લીધે તેના લીધે અમને નજીકની સ્કૂલમાં અભ્યાસ કરવાનું કીધું છે. મારી સાથે 94 વિદ્યાર્થી હતા. અમારી સ્કૂલ હવાર પાડી જ હતી, પણ એક દિવસ પહેલાં જ બપોર પાડી થઈ છે.
આ સર્વોદય ઉત્તર બુનિયાદીમાં અમે એડમિશન લઈ લીધું. મારી ફ્રેન્ડ પણ હતી બધી, એ પણ બીજા એડમિશન લઈ લીધું. અમારા અહીંયા આગળ 40 બાળક વિદ્યાર્થીઓ ભણવા આવે છે.
પુલ તૂટવાના હોનારત બાબતે અમારો અભ્યાસ બગડ્યો અને ત્યાંથી સરનો ફોન આવ્યો કે એ બાજુની નજીકની સ્કૂલમાં એડમિશન તમને મળી જશે. અને અમારી જોડે કુલ 94 વિદ્યાર્થી હતા, એમાંથી અહીંયા 40 બાળકોએ એડમિશન લીધું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.